દાહોદ જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે વાતાવરણમાં પલટો આવ્યો અને દાહોદ શહેર સહિત સાથે દાહોદ જિલ્લામાં હવામાન વિભાગની આગાહીના પગલે વાતાવરણમાં પલટો આવ્યો અને દાહોદ શહેર સહિત ગ્રામ્ય પંથકમાં વંટોળિયા સાથે છૂટાછવાયા વરસાદના અમી છાંટણા પડ્યા હતા દાહોદ જિલ્લામાં હવામાન વિભાગની આગાહીને પગલે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વરસાદના અમી છાંટણા પહેલાં ભારે પવન ફૂંકાયો હતો ભારે પવનના કારણે વંટોળ જોવા મળ્યું હતું વાવાઝોડું ફૂંકાતા ગ્રામ્ય પંથકમાં મકાન પતરા ઉડી જવાની ઘટનાઓ પણ બની હતી હાલમાં ઉનાળાની આકરી ગરમી પડી રહી છે સવારના નવ વાગ્યાથી જ ગરમીનો પારો ચડી રહ્યો છે દાહોદ જિલ્લામાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીએ પહોંચ્યો છે ત્યારે બપોરના સમયે દાહોદ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો ભારે પવન અને વાવાઝોડા સાથે આકાશવાદળોથી ઘેરાયેલું જોવા મળ્યું હતું આકાશમાં વરસાદી વાદળોની ફોજ ઉતરતા દાહોદ શહેર સહિત ગ્રામ્ય પંથકમાં ધીમી ધારે વરસાદ વરસ્યો હતો ક્યાંક મધ્યમ તો ક્યાંક વરસાદના છાટણા થયા હતા વરસાદ વરસતા શહેરના રસ્તાઓ પલળી ગયા હતા લીંબડીનગર સહિત આસપાસના વિસ્તારમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી